એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાની કોચલા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. આચાર્ય શ્રી નીરુબેને ધોરણ આઠના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ભાવ વિભોર થઈને વિદાય આપી. ધોરણ આઠના વિદ્યાર્થીઓએ ભગવાન શ્રી ધરણીધર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. થરાદ રાજેશ્વર વિદ્યાલયમાં જ્ઞાન સાધનાની કોચલા પ્રાથમિક શાળાના સત્તર બાળકોએ પરીક્ષા આપી હતી અને પછી ભગવાન શ્રી ધરણીધર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને ધોરણ આઠના વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓએ પોતાના વિચાર રજૂ કર્યા હતા અને વિદ્યાર્થીઓ જાણે દરિયો છલકાયો હોય તેવા મોટા મોટા હરખના આંસુડા વિદાય સમયે જોવા મળ્યા હતા. અહેવાલ પ્રધાનજી.